Hello everyone, welcome back to Taste with Best Kitchen. Friends, આજે હું તમારી સાથે એક શેર કરીશ ભજીયાની નવી જ રેસીપી. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને તમે એન્ડ સુધી જોજો અને જો આ વિડીયો તમને પસંદ આવે તો એક લાઇક, શેર ચોક્કસથી કરજો અને ચેનલ પર હજુ સુધી તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ભજીયા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બાઉલમાં એક 10વાળું પેકેટ Maggi નું લઈશું. આ રીતે તેને હાથ વડે ક્રંચ કરી અને બધી જ Maggi નો આપણે ભૂકો કરી નાખશું. ફ્રેન્ડ્સ, આ Maggi ના ભજીયા ટેસ્ટમાં બહુ જ સરસ બને છે, એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. ભજીયા બનાવવા માટે અહીં આપણે Maggi કાચી લેવાની છે. ત્યારબાદ આપણે તેની અંદર અડધો કપ જેટલું પાણી એડ કરીશું. પાણી એડ કર્યા બાદ આપણે તેની અંદર એક નાની વાટકી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ડુંગળી એડ કર્યા બાદ આપણે તેની અંદર એક નાની વાટકી ઝીણી સમારેલી કોબીજ એડ કરીશું. કોબીજ એડ કર્યા બાદ આપણે તેની અંદર 2થી 3 નાના સમારેલા ઝીણા તીખા મરચાં એડ કરીશું. અહીં થોડા મરચાં તીખા એડ કરવાના છે. ત્યારબાદ આપણે હાફ ટેબલ સ્પૂન જેટલો અજમો એડ કરીશું. અજમો એડ કર્યા બાદ આપણે તેની અંદર એક મોટી વાટકી ચણાનો લોટ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ ભજીયા ટેસ્ટમાં બહુ જ સરસ બને છે. ત્યારબાદ આપણે બધા મસાલા વન બાય વન એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું. ત્યારબાદ હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું. હળદર એડ કર્યા બાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર Maggi મસાલો એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ Maggi મસાલો આ ભજીયાની અંદર યુઝ કરવાથી ભજીયા ટેસ્ટમાં બહુ જ સરસ બને છે. તો ફ્રેન્ડ્સ, આ Maggi મસાલો યુઝ કરવો કમ્પલસરી છે. ત્યારબાદ આપણે તેની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ ભજીયા ટેસ્ટમાં બહુ જ સરસ બને છે અને આ ભજીયા બનાવવા માટે આપણે Maggi ને બોઇલ પણ નથી કરવી પડતી, કારણ કે આપણે Maggi ની અંદર થોડું પાણી એડ કરવાથી Maggi થોડી સોફ્ટ બની જાય છે. ત્યારબાદ હવે આપણે આ બધા મસાલાને હાથ વડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે હાથ વડે તેને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. આ ભજીયાના બેટરમાં પાણી આપણે અગાઉથી નાખી દીધેલ હોવાથી ફરી પાછું આપણે પાણી નાખવાની જરૂર પડતી નથી. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે વધારે પડતું ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં, એ રીતે બેટર તૈયાર કરીશું. ત્યારબાદ આપણે તેલની અંદર વન બાય વન આ રીતે ભજીયા પાડી લઈશું. ફ્રેન્ડ્સ, અહીં ભજીયા પાડવાનું તેલ મેં પહેલેથી જ ગરમ કરી અને રેડી રાખેલી લીધેલું હતું. જો ફ્રેન્ડ્સ, આ રીતે વન બાય વન આપણે Maggi ના ભજીયા રાઉન્ડ શેપમાં પાડી લઈશું. અને Maggi ના ભજીયા બનાવતી વખતે એક વાતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે આ ભજીયાને બિલકુલ આપણે ધીમે આંચે પકવશું, જેથી કરીને આપણા ભજીયા અંદરથી એકદમ ક્રિસ્પી તેમજ ટેસ્ટી બને. આ ભજીયાને આપણે એકદમ વધુ પડતા ગેસે પકવવાના નથી, જેથી આપણો ભજીયાનો ઓરિજિનલ ટેસ્ટ જળવાઈ રહે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે વારાફરતી ધીમે ધીમે ભજીયાને ઝારા વડે હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, આ Maggi ના ભજીયા Ahmedabad માં તો ખૂબ જ ફેમસ છે અને એમાં પણ અત્યારે ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે. તો ચોમાસાની સિઝનમાં ઝટપટ બની જાય અને બધા જ બાળકોને પ્રિય આ Maggi ના ભજીયા બનાવતા જરા પણ વાર નથી લાગતી. તો ફ્રેન્ડ્સ, આ ભજીયા તમે ચોક્કસથી ટ્રાય કરજો. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ભજીયાને એકવાર ચેક કરી લઈશું. હજી થોડા આપણે ભજીયાને ક્રિસ્પી થવા દઈશું, એટલે કે થોડો રેડ કલર થાય ત્યાં સુધી આપણે તેને પકાવતા રહીશું. જો ફ્રેન્ડ્સ, હવે આપણા ભજીયા ગોલ્ડન બ્રાઉનના કલરના થઈ અને રેડી થઈ ગયા છે. જો હું તમને એકવાર નજીકથી દેખાડી દઉં. ત્યારબાદ આપણે તેને સર્વિંગ માટે એક પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે અમદાવાદી સ્ટાઇલ અને Ahmedabad ના ફેમસ એવા મેગીના ગરમા ગરમ ભજીયા, જે ચોમાસામાં ખાવાની ખૂબ જ મજા પડે છે અને જો તેને એકવાર ખાશો તો બાળકો તો વારંવાર માગશે. આ રીતે એક બાઉલમાં ભજીયા કાઢી લઈશું. જો હું તમને અંદરથી પણ દેખાડી દઉં. જો ડુંગળી, કોબીજ તેમજ અંદર નાખેલું મરચું એકદમ વ્યવસ્થિત રીતે તૈયાર થઈ ગયું છે અને આપણા ભજીયા રેડી થઈ ગયા છે. ત્યારબાદ આપણે તેની અંદર ટોમેટો કેચઅપ એડ કરીશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે બધા જ ભજીયા ઉપર આપણે ટોમેટો કેચઅપ સ્પ્રેડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, અહીં ટોમેટો કેચઅપ એડ કરવું ઓપ્શનલ છે. જો તમે ટોમેટો કેચઅપ એડ કરવા ન માગો તો પણ ચાલશે. જો આ રીતે બધા જ ભજીયામાં આપણે ટોમેટો કેચઅપ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેની ઉપર એક ચીઝનો ક્યુબ લઈ અને ખમણીની મદદ વડે બધા જ ભજીયા કવર થઈ જાય એ રીતે આપણે ચીઝ સ્પ્રેડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે ચીઝ એડ કરવાથી આપણા ભજીયા એકદમ ચીઝી અને ટેસ્ટી બનશે. એક આખો ચીઝનો ક્યુબ આપણે ભજીયાની અંદર એડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે ક્યાંય પણ જગ્યા ન રહી જાય તે રીતે આપણે બધો જ એરિયા કવર કરી લઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવા મેગીના મસાલા ભજીયા. જો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. Thank you.